ત્યાં રદકા બાજરીમાં કેટલો હાટેલો થઈ ગયો છે. કોઈ સારવાર મારું છે આવતું નહીં. હવે સાત થઈ ગઈ છે ને કે નહીં આવતું ને કમ તો કહેવાય ના રોત કે સાલ લેવા જતું. એટલે આ એ વળી કોણ છે તાકડે તાકડે નેદવા જતું નહીં. હા કે ભાઈ, હેલો, હે મહેમાન આવે છે હગુદવા? ઓહો તારી તો તો મને નેદું નહીં સો પડ્યું. હાલો ચાલો, તારે આવે છે ને એવું છે? હા, આવો તાર તમે હરે હજુ પાછા એ પાડ્યો નહીં હોય કે. ઓવે, હારું હારું, આવો હો. એ છોકરા ઊભા થા કે પોતાની પોતરી વાળા ઊંઝો ને ઊંઝો રે છે, હગો આવે છે.
હો હા, ઊભો છે, બોલો. એટલે તમારે કે મારે
તારે બારે ચમ આવતું છે વાત કરી છે.
એવું છે? એટલે ઉવે
પેલા આગેવાન રે એ હજી કર્યો હોય જોવા આવે છે.
એવું છે. તું તો ઢોલ વાગતા હતા, મારે તો કઈનું ચમનું ચમ થતું હતું.
ના હોય કેમ
એટલે ઢોલ વાગે એટલે આમ આપણે દુઃખ તો થાય કે.
વૈશાખ મહિનાના ઓવે તું તો ચો ઊંઝો જ થયા હોય વૈશાખ.
અને તારે અને અહીંયા પાછા પોત્રી વૈશાખ કોરા જ્યાં
ઓવે તાર હવે થઈ જાય, તું ચિંતા કરી દે.
આમ સત્રીમાં વૈશાખ હારો થાય કે ન થાય?
હૈસલ ના હૈસલ, તારે તો છે ને આ જેઠ મહિના વિવાહ કરી નાખવા છે.
એવું છે?
હોવે તારે હવે બાકી રાખું નહીં તું હેડ કોમ કર.
હારું હેડો તાર.
મહેમાન આવે તો સુપડા બુપડા લાવી જાય હેડ. હો એ હારું, ફટફટ આવજે.
હા, લેતા આવું છું હો. એ હારું.
હવે ઊંઘ આવશે. મહેમાન અમને આવતા હશે પાછા. એટલે હાલ નહીં ઊંઘું તો ફોન કરવા જેવું. હલો લઈ કેટલા છો તમે? તો પછી ઉઠતા ઉઠતા રહો છો આખો દાડી. ઓય આવજો. એટલે કોમ નહીં કરાવો ભાઈ, મહેમાન આવે છે. ઓવે ઓવે ફટફટ આવો. હા એટલે ભાઈ આવતા હશે, બાટી છે. ઓવે હો, તરત આવો. એ હારું. હા હવે કોણ બાકી ગયું? રવજીજીને તો નહીં કેવું, એ તો આવતા રહે. એ નહીં કહેતો ચાલે, ઘરના તો ચાલે, ના કહેતો એ તો મહેમાન ભાઈ આવશે રા.
વળી તો દાદુ થોડે ઘરમાં આજે છોકરા હગો તો આવે ને તાર પગ થોડી ગાડવા બડવા ખાતા હમણાં પટી ગયા છે વૈશાખ મહિના ઓછા ખાતા છે. આજ
મારું બેટું કહણા પલળી જશે, મેં તો પલાળી નાખ્યા છે. ભેગા કરવા જતી રે વળી ફોજના સોટા આવે તો વળી જો ઘડી વધારે પલળે.
ઓહો ઓલે કેમ આમ બારી બાર જો છો?
હા, ગમત જ આવું હે.
કેમ
કોમ છે થોડું.
હમણાં આવો તાર ઘડી ટેકો કરાવો તોય આ કહણા ભેળા કરાવો કે
ચલો ટેકો. તારે ભેગો નહીં કરવા મોડ થાય છે. પણ મને નહીં આવવા પેલો.
પણ ના ના હેડે આવો.
આ ચાલુ જ નહીં ને?
લે આ બાદરી પલાળી છે, હવે શું કરું કહો?
તો પલટી ગયો બાજુ.
પણ તમે તો કાંઈ કા હેડ્યા ને હેડ્યા જો છો.
કોમ જ આવું હે.
હું શું કહેતો હતો, ગમે તો છો તો કોક લેતા આવજો કે ઠંડુ બંડુ.
હા હોય શું ઠંડુ તો વાતા હટાવ તો આવું છું.
અને ચમ જો ગમે તો
એ તો એમને એમ જાવ ખાલી.
પણ કો તો ખરાબ કોઈ હે સારું જોડો.
કોઈ કોમ નહીં ગમાયો હોય. આબુ નહીં ગોમાં મેડો આબુ તો
કેમ ગોમાં પણ મારા બાદરી ભેળી કરવી છે.
તો ભેગ કરો ને તાર.
સારું જોડો તારો અને લે વળતા લેતા આવજો ઠંડુ હો, ભૂલતા રે પાછા.
હારો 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 હારો.
હજી ના આયા ભાઈ, ફોન કર્યા છે ને એ છોકરા. હા હેડ કે પણ હવે તો ઉતાર હેડ તું જા બે.
રે
આ બેઠો
હા બોલે. હા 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 કેમ ચા
સાદું પેલું ચા પાદો, ચા પાદો, ચા પીવો છે પરવણ નહીં આવતો.
પરુણા દાબા છે પ્લાજની વાત કરો છો?
આખું બે
આપણો આપણો બોલે ને આપણે કેમ બોલાયા છે?
હા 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 તો ઓલા હબળ્યો હબળ્યો મોસલી આવ્યો તો હોય તમારે તો હમણાં બે આવવાનું નહીં પાછું.
એટલે મોસમ લેતા ઊભા થતા વડો તાર. હારું હારું.
વિવાહ થઈને એટલે ખરા એ કલ્પે કેમ ના આવે ઓલાઈ હલા હડા કે
હા
ક્યાં આવ્યો
ઓલાઈ તમે પ્લાજ ને ઉડવાનો હોય તાર તો
તો આવ્યો તું તારે હટ હમણાં પેલો નહીં આવ્યો?
બે હવે મહેમાન આવતા નથી હવે વાંચી છે એમ કીધું હોય
કેટલે આયા છે? વંદો આ પરિણામ પરિણામ પોત્રીસ વર્ષ છે.
ના ના બોલાય કે તમે જોવા આવે તારે?
તો તેમાં તાર હગો આવે છે તારે.
હું તો પૈણી રહ્યો છું ભાઈ.
ના ના, કોક જોવા આવે તોય તમે ખટાતું નહીં.
ખટાય તો તેમાં જ આવ્યો છે હવે તાર.
આપણે શું નામ હતું તાણીનું?
આપણે જોડે હતું એ ઘેરદાર પણ એને આપણે પાલ્યું છે.
રૂડે રૂડે તો હોય છે કશે કોક બતાવશે.
હા રોડ તો આપણે એમ કરો પર મોરે કોઈ બતાવશે આપણે.
ઓ ફિરાઈ
હા હા ઉભા રહો, અરે અરે ઉભા રહો. આવો કેમ કોઈ ના ના ઘર ધણી નહીં.
કર દે ને.
લ્યો બેસી જાઓ ફિરે આગળ છે.
આગળ છે લડો
ઊભો ઊભો બેસી જાઓ.
પેલો પેલો
તમે.
હું બેસી જાઉં ચીડી.
હા રડો.
આ કોટાના વાગ્યો
હા
પેલો બે તમે તો સાઈડ કે
જો બે દો બે ધંધા
એમ નહીં દેવું. આમ
નહીં ભાવતું.
એમ મને નહીં ફાવતું. શું બે દો દાદા કેટલું આખું છે હવે ઓય નામ છે જા જોડો જા જો શું સમજી જા જો તાર હવે કશું હતો નહીં.
હા રહ્યો ટુકડા જ ઓય હાલો હું બતાવું તમને. ઓય હા ઓય હેલા ઓય ઓય
ઓય ઓય વાળો ઓય વાળો ઓય વાળો હમણાં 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 ઓય ઓય આ
ના ઓય ઓય
હવે આ બેઠા જો.
બેઠા જા જા એ હમણાં
હા ઓય રાખો.
તો
ઓ આવો આવો.
હવે આવો, સમજો.
હા
અમે
હા હા.
હાલો, એમણે બેહો બેહો.
એટલે એ છોકરા, લે ઉભો રાખી હેડ.
ઊભા મારો તમે.
આ ફોન કરવાનું છે?
હા
હા હા
આવો, સમજો.
હા, બેહો.
એ એટલે
હા,
આ શું પણ?
હવે તો ઉઠે, મહેમાન આયા.
હા, એવું ના
એવો લાગે મને તો.
હોય
આવો છોકરો થોડો બેહી જો.
તારે જુઓ.
બેહો બેહો.
લે
હા હા,
ચાલો મહેમાન.
હમણાં આવતા રહો કે તમે?
ચાલશે ચાલશે, હોય બરાબર છે.
હે ચાલ
હા
હા,
ઓલાય કશે પ્રતાપ છે અને
હા, વાત થોડીક પેલી થઈ ગઈ તમારે એમાં.
હવે થોડી ખરાબ છે
હું આ પેલો વરસાદ છે તો કોણ કરવાનું
હોય હોય, પોણી ભરવું છે એમ.
એમ તો અડધી લસીને આલી છે પાછી. હવે એમ તો પુલબની છે.
ચાર મળશે
હવે બસ તૈયારી છે કોમાબાન
ના
કાંટા તૈયાર છે.
મંજૂર થઈ ગયો છે.
એટલો આ તો અમે કઈ નાખો છે આટલું. હોય
પછી બોલો, પાણી લાવે છે? આ ભાઈ કેમ જોવે છે?
હોય, એ તો હીરો પોણી.
મહેમાન તમારું નામ શું?
હા, ઉરઈ હોય.
બોલે આ મહેમાન શરબત ગોતતા હોય એવું લાગે છે કરશો.
મેં કે શરબત છે પણ આ તો પાણી છે.
ના પાણી છે.
એટલે હાલ નહીં શરબત પીવું.
શરબત ના લેટવા છે અરે.
બોલે બેહો કે
આ કેવા આ બધો પ્લોટ વયનો છે ને એમ?
હા, ઓ આ બધો હોય એનો હોય
મહેમાન આ છે શનિવાર દેખાય છે એટલા સુધી હોય.
હવ હોય એમ. અને આ કુરા
હમણે શનિવાર દેખાય છે એટલે ઝાડ દેખાય એટલા સુધી.
હોય હોય હોય. ના બરાબર છે, સારું છે.
જમી તો છે ખૂબ બધી
ના ના સાચું.
એ પેલો બોર્ડ દેખાય છે આખો હીરો
હોય હોય, ઈ બુર છે એમ
હોય. એક તો હમણે છે, એક આવે વાટી
હોય. એ કામ કાઢ્યો
એમ ચીલા બુર છે એ છે.
હોય, બે ત્રણ છે હોય.
ના બરાબર, સારું.
દૂર તો ખાસા છે એમ તો.
અને છોકરો
છોકરો એટલે આ ક્યાં છો જો? એટલે આ મારું શરમાય છે.
બોલાવો
છોકરો આરો
એટલે હેડ કે ભાઈ ક્યાં ઘાસી રખડવા તું એ કરુણા કઈને આયા છે.
એ આઈ ગયો કાકા, આઈ ગયો.
હમણે હમણે બેસ.
ગોમમાં ગયો તો
બે એટલે
આ બે
ઓય ઓય, રોમ રોમ કરવા જા.
એ રોમ રોમ તો કર બે.
આવો હારા.
એ હજી તો હાગુ નહીં, શું વાત કરે?
હા,
હારા ના કેવડાય, બે મણ કેવડાય હતો તારે.
એવું છે. આ તો કાકા કીધું પત્રી વાળા કોરે કોરે જે હવે કેવા જો.
બંધાલ
પણ એમ ના કેવડાય, હજી હગું કર્યા વગર નક્કી નહીં શું હજી વાત કરે.
આજે તો જોવા આયા છે.
હા હા, રોડો નહીં બોલો.
જોવા તો આયા છે. ઓય બે જશે સોનો.
બુરાઈ, હા, આરે
આ મુરે છે
ઓય
મુરે ગયો. બુરાઈ તમારો થોડો
હમ એ તો
ઈને તારો હશે કે
બાલ બીજા અમને નહીં કપાય હો.
કેમ ભાઈ મોટા મોટા રાખો કપડ, પૈસા લો થોડા.
બાધા છે, બાધા છે.
હાલો પૈસા.
ઈને બાધા
હમણાં મારી વાત એમાં શું હતું ખબર?
હા હા,
પત્રી વાળાથી બાર વધાર્યા.
હગું નતું થતું કે
કપાયા
હોય હોય.
તેમાં બાધા રાખી છે હજી.
તો મોન હગું નહીં થતું હોય.
ઈ મૂર્ખો લાગે એટલે હગું નહીં થતું હોય. તમને નહીં લાગતો મૂર્ખો?
ના ના, બરાબર છે.
એમ તો હારા છે પાછો.
એક કામ કરો, ફીરવી દો વારું ફકરી.
હોય હોય.
કેમ લાગે વાર, કેમ હેડી છે?
તમે ઉભા તો ભૂલી બરાબર ભાઈ.
આ તો રમવું પડશે પાછું.
એ બધા ભાઈ
સીઝન એવી છે.
લો ઉભા થો તમે.
વાહ વાહ
જો તમે તારો
તમારે તો
વાહ,
હે
ઓય ઓય
મહેમાન હોય આવો.
ઓઠે જઈને ફેરે
ભરતજી, તમે ફૂદડી મારા દો.
મન ચો ફાવે, મને હાથે આવડતું છે શું છે?
શરમો છે મને ભાઈ, શરમો છે એટલે કીધું.
ના સર, મને કોઈ
એટલે તમે સમજો તમે મોટી દો કોક પાછું.
ના હું તો હમુદો શર્મા તને નહીં મોર થોડો. ના ના મર જો હતા તારા તો નહીં હતા.
એમ તો નહીં, એ જોયા છે.
જો છું.
ઘણો કોઈ તું નહીં.
કમ્પ્લીટ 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 ભરતજી, કમ્પ્લીટ હો, કમ્પ્લીટ.
હે
એક પગ દોઢો રાખે, તમે જોત ખરી હો.
અરે રેડી છે.
હેતી ભાઈ હેતી.
એને પગ ફજેલો છે.
એ ભુરાઈ, એ ભુરાઈ, આપણે તમારે છોડી એમ નહીં હેડતી એ કે મેળ આવી જાય એમ.
હા, હોય વાત, હોય હોય, ખરી વાત હો, સાચી વાત છે.
હા સર,
ભાઈ ઓમાં આમ ઓમાં
વાવ,
તો એમ.
ભરતજી, આપણે મુરજી ગમો
બોલો
ચેક કરો પણ વળી તમે
ના? હવે ચેક નહીં કરવો. કમ્પ્લીટ છે ને?
કમ્પ્લેટ. પણ પેલું હલ્દી શું કહેવાય,
એ તો એ નહીં કરવું આપણે.
આપણો મારી વાત આ ખોરાલી ચીલા વખત જોજો કરશો.
હા ભાઈ, જિંદગીનું હકું છે, વાત કરો તો જોવાય પડે, કેમ ના જોવું પડે? તો અમે હેડ્યા હેડો ભરત
હા, હો હા, નાવું છે આ તો.
નહીં નહીં તો
જેડો, આપણે નહીં કરવું, હેડો. અમારે નહીં કરવું,
એ
એ ભુરાઈ, એ
અમારે
બાબા ભાઈ કેમ
હા, એ ભુરાઈ,
આગું નહીં કરવું, અમારે
શું શું
આવો આવો.
અત્યારે એમ કહેતા તો કેટલા વખત જોવો તારે વાત કર,
એટલે ફૂલે તારે જો કહેવાનું છે, તારે નહીં ફેર પડે છે વાત કરે છે.
એ એને તો એ ખબર નહીં પડતી.
તારે
બેહો
ફેરવી ફેરવી જોતા નહીં.
બીજા ફેરવે તારા તો
હમણે આવો, હમણે ભુરાઈ.
તાર ફેરી ફરી જોવા જ પડે, તારે
તારે
હા,
જિંદગીનું હકું છે.
કયો દળવાનું છે?
અચ્છા, જો
તો હું શું કહું,
હા
જોવા આવ્યા છે, જોવી જ કે તારે. અને ધુડાઈ, તમારે પેલા ભાઈ આપણે રવજીજી કેમ નહીં આયા?
હા એ ફોન નહીં કર્યો, આવતા જાય છે એમને, એ તો ઓટો મારે છે દાડા.
એટલે પણ તમારે કેવું તો પડે કે.
હવે શું કીધું નહીં તારે?
ફોન કરો મહેમાન, આમ તો કહો એને સારું લાગે બાપડા.
હા, ફોન કરો તમે. હા,
આ મહેમાન પીતા જ નહીં એમ શું કામ કરે
ના નહીં પીતા, ખેતી જ કરે યાર, ટ્રેક્ટર હાકીને બોરા સલવીને એવું.
એવું કશું હતું
હેલો, કેટલા હતા?
ના. બરાબર. ખાર કેટલો મળી ગયો છે?
એ તો ફોન કરે છે કે.
ના ખરું.
હા તો હમણાં આવજો, મહેમાન આવ્યા છે. હોવે હોવે આવો. હા
એટલે મહેમાન,
આવે.
હા,
આ મહેમાનનું નામ શું છે?
એ એના મોલઈ
હા ઓલાઈ ઓય
તાર ભાઈ છે? બરાબર. ઊંચા ખૂબ છે પાછા,
ઓય
આપણો હવે મારો કોઈ કામ નહીં,
હાઈટ વધી છે.
કેમ તાર ચાલ આવ.
મુજરું કરે.
જોવો પડે.
ના જા જા, હવે ના જા દાદા પોતરી હોય છે ને.
ના બોલી ભરા કોઈ તો હવે
આવજો હો,
નહીં નહીં હો.
રાહુલ હો.
એ આવજો.
હા
એ હારું.
મહેમાન તમારે શું ચાલે છે કહો?
બસ શાંતિ. તમે નંબર આવજો, ફોન કરવા મારે ચાલે.
ઓ નંબર તો લો.
ઓવે ઓવે, ના નંબર જોવે પુરાઈ પૂરી ફોટો ના ખાવજો રહો.
તારે હા,
ફોટા ના
અભી હાલ જ નાખી અભી હાલ જ નાખ.
તમારે શું કરવા હવે? તમારે શું કરો?
હા કરો.
તમારે નહીં
એ હોય જ છું. એ હરજીભાઈ આવો.
ઓય ઉડે અને કેમ છોકરા કહેવા નતો મેલ્યો?
ઓહો આવો આવો. લે મારું શું મેં કીધું તમે આવશો ને, મેં વળી કોઈ ના કહેવાય.
ભાઈ તો કેવું પડે કે
મારું શું ભૂલી ગયો.
હા, તમારે કેવું તો પડે કે.
હો ઓય ઓલાઈ છે
અને આ ઓલે નહીં. હા ઉઠ્યા શું હે?
કેમ?
એટલે તુડે વારે જાતા તો મને કહેવાય નહીં રહેતા.
એટલે કેવું તું તમારે ભલા આદમી.
શેનો હું જા કહણા ભેળો કરતો હતો અને મેં પૂછ્યું, હું કે ચો જશે કે ગોમમાં, તો એને ના કેવું પડે કે
હોય એટલે તમારે ક્યાં જૂઠું બોલવાનું હતું?
પણ તમે તો હું વાળતા વાળતા ફોન કર્યો તો
તો પણ એટલો બધો તને ભૂખ લાગ્યો તો મારે ઘેર આવું ખાવા.
પણ તમે ગમો જ હતો.
તું તો અમે કાયમ નો લેટો છે, તો લાડવો લાડવાનો આવ્યો છે
હા હારું ભાઈ, અમારે ભાગું નહીં કરું, તમારે ઝઘડા કરું,
બે હોય બે બે બે
એટલે એ
અમારે હાગું નહીં કરું.
એમ નહીં.
બે બેહો.
બે બે
ઈ તો પેલા એના ભાઈને કેવું તો પડે કોઈ એને.
કેમ?
હા
બે
પણ આવા ધંધો ના ચાલે યાર.
મહેમાન આવો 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 મહેમાન આવો
ના, મહેમાનની વાત સાચી છે. મહેમાન
બે
હા બેહો.
આવો આગળ આવો.
બે બે
એમ મારું કેવું એમ
મહેમાન.
હા
પેલો ના ના બેહો.
વાત કરો. અરે ભલા માણસ, ભલા ભલા માણસ, તમે
બેહો
આવતા આવતા.
કરો વાત કરો.
બેહો.
તારે કોઈ બેહો.
મહેમાન આમ કેમ છે?
બસ શાંતિ તમારે
મજામાં?
હા, પણ મહેમાન તમે નતા બોલાવ્યા હોય?
હા બોલો. પણ કેવું તો પડે જ નહીં, ના કેવું પડે
કેવું પડે, કેવું પડે.
પૂછો, તમે લઈને આયા છો.
એમ નહીં હોભળો.
હા, હવે
આ આ ભાઈ રહ્યા ને, હું કહણા ભેળો કરતો હું પૂછ્યું એમ તો હું કે ચો ગોમમાં તો એને મને ના કેવું પડે કે હું ધૂળે જીધું છું?
હવે ઓલે તમારે કેમ એમ કર્યું તાર?
પછી ચીડ ફોન આવ્યો એનો ધૂળેનો,
તો તમારે થોડું તો
પણ તમારે કેવું તો પડે કે મને.
પણ ખબર ના ચૂકું
એટલે પાછા વાળી ની કી આવે.
અને એમને એમ જતા હતા.
રાજુભાઈ કેવું પડે કે ઓ એને કાધો ને પૂછ્યા છે આ છે પાછા.
હા, આ તો પણ કાયમ ના એવા સીધ કોઈ હું કોઈ ના ખાઈ દઉં કોઈ
ઓવે
અરે તમારે ભાગનું ના ખાઈ દો તારે.
તારે. અને અમાર ભાઈ છે, અમારા ભાઈનું ખુદ કોઈ પેલું ના થાય કોઈ.
તારે
પણ તુડેને કેવું પડે પેલું?
પણ ધૂળે ને હીરે જોઈએ, પણ તમારે તો મને કેવું હતું કે હું નીધું છું એમ તો કેવું રાખ તમારે
નહીં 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 ગયો વાતા આવ્યો તારે.
એમ. સારું સારું. મહેમાન કેમ છો?
બસ શાંતિ છે.
હા, બધું આયા છે.
ઓ
હગું જોવા છે
હોય
હું શું કહું,
અને શું કર્યું? કોઈ ગમાડ્યું?
એ હવે એને પૂછવાનું શું કે છે?
બોલો.
પિતા જ નહીં?
ના, તમારે કશું એ દુખાયું નહીં,
ના જતું ને
હા,
કોઈ ચિંતા કર્યા કે અંદર કંકુ ના કરો.
એમ
અને આ ત્રણ ભાઈ દઈ દે.
અમે એ બેઠું છે પાછું.
હા કાકા બેઠું ને
એમ ને
હવ હા,
જો આટલે તો મોડી અને હોમી વાડી બધી આ જમીન આપણે ધોરે લીધી.
હવે હવે એમ
અમે ત્રણ પૈસા હોપળો, અમે પેલી મકાન છે ઘોડે હોય
હોય હોય હોય આ ઘર એમ.
હોય ઘર છે ને પેલા પેલા ઘર છે. આ તો તબેલો બનાવે આ ઢોરા બોરા ઓલા રે બોલાઈ રહ્યા અમારે પેલા રે છે.
ના ના ખરું, હોય હોય ખરું ખરું. ના વાત સાચી.
અમે ત્રણે ભાઈને નોખો નોખો બોર છે.
પેલા હોમાં બોરે હોય એમ ના હોય.
ઓય કશું દુખાય એવું નહીં તમને.
હા
ના કશું હોતું નહીં. તો આપણે આ પાકું થઈ ગયું છે પાછું.
ભાઈ તાર પાકું થઈ ગયું રે.
હા,
હા
તમે તાર હવે તારીખ બારીખ ઘટાવજો રી અને તમે કો તાર જોન લઈને આવશો.
તારી કેમ ને જોવા ના જવું પડે?
તમારે ગમે છે ભાઈ, આપણે
જોવા આપણે કોઈ
તમને
કોઈ
આવું નહીં.
ગમી ગયું છે.
જોન લઈ જાય ત્યારે સોટલો કરશે રોડી તારે.
કેમ રાખો તાર? એમ નહીં રમજીભાઈ, તમારે છોડી જવા નહીં જવું પડે?
હા,
એ તો વળી આપણે તમે જોઈ લેશો, આપણે આવી ગયું વળી એમાં શું
આપણે કોઈ જોવું નહીં. અરે
હા રે એમ કરો હેડો.
તારે.
હું શું કહું, એક થોડું હવે અમારે હેડું છે, મુરેજાન હાજી લાવો, ફીર જુઓ છે.
આપણે આ
હોય
એ આવજે.
બોલે ઉભા રહો, ઓલે રાજા
નક્કી પાછો છે નહીં આવે.
હોય હવે મુરેચા ગમો છે પણ હજી જુઓ છે.
આમ તમને ગમી છે ને?
લે પુરે ઢોલ ચાર વગરા છે આપણે.
હા, હું કેમ કરો હવે?
હા
માં મહિનામાં રાખત ના ચાલે?
ચાલે ચાલે.
ચાલે,
ના ના ભૂરે એ ભૂરે
આમ તમારે પહોંચી વળાય
હા,
આ મહિનો આ જેઠ મહિનો રહી ગયો છે, અમારી મેં આવી જાય ને તો સારું.
હવે હવે એમ
દેઢ મહિનામાં ચાલશે આપણે તો.
હા મહિના સાલજે.
ચાલશે.
હોય
હા, તો વળી લે રે લગ્ન હાડો.
મુરે છે આંકડો છે મારે.
વાપરો તમે તાર તમારે વેચતા તમારે પ્રમાણે તમે ફોન કરજો એટલે પછી
હા,
હા હા
અમે આવી તા.
વેચ તો મારે કમ્પ્લીટ પડ્યો છે બધે.
ભાઈ તાર તમે વેચ કરીને કહેજો.
એમ
આપણે તારીખ નક્કી કરવી પડશે ને.
હું હવે તારીખ નક્કી કરી.
હા તો આ તેડા છે તમારે
હો એમાં રોટલા
રોટલા તો જમીન આયા.
ભણાવવા જો ખરા
ચાર જમીન આયા છે તમે.
ના ના, એ તો એલા ફેર આવશે ને, એલા ફેર આવશે ને તો પાકા રોટલા ખા કમ્પ્લીટ.
હા એમ
પાકા ગાતા ખાઓ.
હવ
અને ગમી ગયું ને તમારો ભાઈ તાર તમે તાર હવે હારો વાર જોઈ તારીખ બારીખ કઢાઈને પછી અમને કેવડાવજો.
હવ ગમે છે કમ્પ્લીટ. હોય. અને એક ભૂલ છે, શું નામ છે?
શું કલ્પેશ હોય
કલ્પિત છે એમ.
કલ્પીશું.
હું પાછું ના વળી તમને ગમે પૂછશે તો શું કહે તમે?
હા, ના બરાબર છે, બરાબર.
હે, પણ છોડીને નામ શું થતા? લાંગી જબર મેળા છે કો.
બરાબર.
હે તારે જબર મેળા છે.
લંગી કલ્પી જબર.
વાપરો મહેમાન, પાછી દોધ કાઢી આવજો.
તો તારે
એમ નહીં, આ તો આપણે પેલું કીધું સારું એમ.
હું
ના, વાત સાચી છે.
ચમ
પાછા વેતમાં રહેજો એમ.
એમ તો પહોંચી વળે એવા છે પાછા.
કેમ કે અમારે જો બોળું હકું ખરું કે મારે આગેવાન આપણે પહેલથી કેવું
ના, ખરું ખરું.
ઓ હા છે.
સારું એમ.
વાત સાચી.
બોલો, તમે તમારા હગાવાલા એટલે બોલે.
ના ના, એમને તમારે પર વેચ કરતો તમારે ફાવે કેમ?
હા
અમારે ઘેર તમે તો લઈને આવશો ને તો તમને કશી જ તકલીફ પડશે જ નહીં.
હા,
એમ ને
બસ તાર આપણે એવું
કોઈ નહીં.
બસ થાય એવું
એવું હકું જોવે તારે વળી.
તારે
જુએ.
લેડો તાર ધૂળો, હવે હું હેડું તાર
એટલે હવે અમે નીકળા.
મહેમાન હેડી રહ્યા છે પાછ હેડો.
તો હું ઘણા ભેળા કરતા કરતા આવ્યો.
લેવો ખરી.
એવું છે?
ઓય
અને આ પાછા અહીંયા મેં આ છે ને બીજા તમે કે
ના તો હલાર આવે તાર કેવરાવ
હા, કશું
હાર હાર
હો.
ભલા ને હું કહેવા આવ્યો છે.
હા, એટલે અમે જતા રહે.
એ મહેમાન હવે આવજો તાર હો.
જાવ છે.
હેડો ભરતજી, ઊંઘ આવીશું. હેડો પેલા આવો હમણાં.
હાડો
રે મહેમાન
હા
હેડ ભાઈ
ને હાજરા
હેડો.
હેડ.
મેલતા આવજો હો.
હા, અરે હેડ કે ભાઈ મેલો.
હા, હું શું કહું, ભરતજી, બાઈક કાઢો બાર.
હા,
બોલ બાર કાઢો.
ચીડી પડે, મોર ના પડે. તમે એક તો
મોરે પડે ઈ તો હવે.
ભાઈ ભાઈ ઘડીક બંધ કરો,
ના ના, હવે એમાં હેડું.
હા
ઘડીક બંધ કરો કેમ? હા સુરેશ શું કે છે?
બે દાડા મારે બાજરી વઢાવવાની છો.
ના પણ આ બાજરી નહીં વાટતા અમારે કે નહીં વાટતા, હું એકલો વાટું.
આ જોડે ચમ તો બે જતો
અલા
બોલે જાજો લ્યા.
કામ કરો, મેળવા આવશે મેં કાલ
બાજરી બાજરી વઢા દો
અલા પણ ઘેર તો ગતો કામ કરતો નહીં યાર.
સુરેશ
તો તમે તમને નહીં ખબર હોય કઈ અહીંયા દ્વારા ના આવવું પડે તારે એમ તમે
હા હા, ઈ કરું. ચાલ ભાઈ, લઈ જાઓ લઈ જાઓ, હેડો
જાઓ ને હવે.
તો ધાડો
બે લઈ જાઓ ભાઈ.
બે દાડા મારા બાની વઢા આવજો.
ઉવે
હા ને ભાઈ, હેડ ને ભાઈ, હારો ના થઈ જાય.
ને રહેજે હવે. જો આવજો તા સુરેશ.
દવા ધાડો.
એ આવજો.
આવજો મહેમાન, એ આવજો છોકરો, એ આવજો, એ હારો, એ આવજો.
મારો જો હારા ને તમે જબર મળાવો છો. એ આવજો. બાર વર્ષે આ ચોટ તૂટી ગયો છે હારા ને ભાઈ બાજરી હટાવા.